આગામી પંદરમી સપ્ટેમ્બરથી વડોદરામાં હેલ્મેટ અને સીટબેલ્ટ ઝુંબેશ શરૂ કરવામાં આવી રહી છે, ત્યારે શહેર પોલીસે જીવનની સુરક્ષા માટે લોકોને અપીલ કરી છે. વડોદરા શહેરના ટ્રાફિક પોલીસ વિભાગે વાહન ચાલકોની સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. ટ્રાફિક પોલીસના એસીપી ડી એમ વ્યાસે વાહન ચાલકોને અપીલ કરી છે કે ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું અને કાર ચલાવતી વખતે સીટબેલ્ટ બાંધવું જ ફરજિયાત છે. આ ઝુંબેશનો હેતુ માત્ર નિયમોનું પાલન કરવાનો નથી, પરંતુ દરેક વ્યક્તિના જીવનની કિંમત સમજવાનો છે. હેલ્મેટ અને સીટબેલ્ટ કાયદો નહીં, જીવનનો બચાવ છે. ઘણીવાર આપણે હેલ્મેટ અને સીટબેલ્ટને માત્ર દંડથી બચાવવા માટેનો ઉપયોગ માનીએ છીએ, પરંતુ વાસ્તવમાં તે આપણા જીવનનો સૌથી મોટો રક્ષક છે. આ એક નાનકડી ટેવ અકસ્માત સમયે માથાની ગંભીર ઈજાઓ અને મૃત્યુનું જોખમ ઘટાડી શકે છે. અકસ્માત ક્ષણભરમાં થાય છે અને તે સમયે હેલ્મેટ કે સીટબેલ્ટ જ આપણને જીવતા રાખવાની સૌથી મોટી તક આપે છે. પંદરમી સપ્ટેમ્બરથી ફરજિયાત હેલ્મેટ ડ્રાઈવ કરવામાં આવશે અને હવે કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે.
અ, તારીખ આઠ ઓગસ્ટથી જે સીપી સાહેબના આગેવાનીમાં જે અ, અભિયાન ચાલુ કર્યું છે તે મુજબ અ, ટ્રાફિક અ, નિયમોનું પાલન કરવું અને હેલ્મેટ અવશ્ય પહેરવું. હેલ્મેટ અ, નો કાયદો હોવા છતાં ઘણા લોકો હેલ્મેટ નથી પહેરતા અને આ અવેરનેસના ઘણા કાર્યક્રમો કરવા છતાં હજુ અસર દેખાતી નથી. એટલે સીપી સરના અ, અભિયાન મુજબ પંદર સપ્ટેમ્બરથી હા, જે હેલ્મેટ નહીં પહેરે તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અ, એમની ગાડી ડિટેન કરવા સુધી અને ગુનો દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. આ હેલ્મેટ પહેરવું એટલા માટે જરૂરી છે કે પોતાની સેફટી, પોતાના કુટુંબની, પરિવારની સેફટી અને અન્ય નાગરિકોની બી સેફટી માટે જરૂરી છે.